જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ફોર્ચ્યુનર ગાડી કેમ આપવામાં આવી ફોર્ચ્યુનર તો કેબિનેટ મંત્રીને પણ નથી આપવામાં આવતી ફોર્ચ્યુનર ગાડી તો ગુજરાતના કોઈ સચિવને પણ નથી આપવામાં આવતી કોઈ કલેક્ટરને ફોર્ચ્યુનર નથી આપવામાં આવતી કોઈ એસપીને ફોર્ચ્યુનર નથી આપવામાં આવતી કોઈ કેબિનેટ મંત્રીને ફોર્ચ્યુનર સરકારી નથી મળતી પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ખર્ચે ફોર્ચ્યુનર ના ખર્ચે ડ્રાઈવર બેંકના બેંકના ખર્ચે ખર્ચે ડીઝલનો બે લાખ કિલોમીટર ગાડી ચાલી ગઈ છે એટલે બે ત્રણ વખત ટાયર બદલ્યા હશે બેંક સાથે સંકળાયેલા ભાજપવાળાએ મને માહિતી આપી છે કે આ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના નામે બેંકના પૈસાથી ફોર્ચ્યુનર ખરીદવામાં આવી છે ફોર્ચ્યુનર અને ફોર્ચ્યુનર નું ટોપ મોડલ એટલે કે ફોર્ચ્યુનર ની અંદર એ ચાર વકલ આવતી હોય તો સૌથી ઊંચી વકલ હોય ફોર્ચ્યુનર લેજેન્ડર ગાડી એનો નંબર છે જી જે અગિયાર સી ડી છત્રીસ સાડત્રીસ આ જુનાગઢ જિલ્લા સહકારી બેંક ની ફોર્ચ્યુનર છે આ ફોર્ચ્યુનર કોણ ફેરવે છે હાલના ભાજપના હોદ્દેદાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન ખેડૂતો પોતાના પરસેવાનું પાણી કરે પોતાનું લોહી આ જમીનની અંદર ત્યારે ખેડૂતોના હાથમાં બે રૂપિયા આવે છે બેફામ બે એનામાં કોઈ શરમ નથી ગઈકાલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં અમે લોકો ગયા હતા ખેડૂતોને સાથે રાખીને

દીપડા નો ત્રાસ સિંહ જોખમ અલગ અલગ ઝેરી જાનવર ઝેરી જીવ જંતુઓ હિંસક પશુઓ નો જીવ ખેતી કરે ત્યારે પાંચ એ પૈસાનું કરોડોનું કરોડો કૌભાંડ જિલ્લા સહકારી બેંકમાં બેસીને ભાજપના લોકો કરી નાખે આ પંથક ના અનેક ગામડાઓમાં મહેસાણમાં નહીં મહેસાણમાં મહેસાણ તાલુકાના અનેક ગામડામાં મેંદરડા તાલુકાના ગામડાઓમાં ગીરગઢડા તાલુકાના ગામડામાં લાલાલા તાલુકાના ગામડામાં આ સિવાય બીજી અનેક જગ્યાએ જ્યાં-જ્યાં જૂનાગઢ જિલ્લા સરકારી બેંક આષ્ટકતી સરકારી મંડળીઓ ચાલે છે અનેક જગ્યાએ કરોડો રૂપિયાનું લોભાટ ભાજપના ના નામે બની નાખી ખેડૂત મરી ગયેલા ખેડૂતોના નામે લોન લઈ લીધી છે ભાજપના ના જે માણસના નામ ઉપર સાત બાર જ નથી ખેતર છે ખેતરનો માલિક નથી એના નામ પર એ લોન લઈ લીધી છે જે માણસ ક્યારે મંડળીનો નો સભાસદ નથી બન્યો એના નામ પર પણ લોન લઈ લીધી છે જે માણસને માત્ર બે લાખ રૂપિયા લોન મળવા પાત્ર છે એના નામ પર દસ દસ લાખ લોન લઈ લીધી છે આવું બહુ વિશાળ મોટા પાય બે શરૂ બનીને ફરે છે ગઈકાલે અમે રજૂઆત કરવા ગયા તો બેંકના સીઈઓ જે સાહેબ હતા એનું એક જ રટણ હતું અમે કાર્યવાહી કરી છે કાર્યવાહી કરી છે કાર્યવાહી કરી છે કાર્યવાહી કરી પણ કોના ઉપર કાર્યવાહી કરી મંડળીના મંત્રી અને મંડળીની વ્યવસ્થાપક કમિટીના કેટલાક સભ્યો પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટરો ઉપર એફઆઈઆર કેમ ના થઈ ચેરમેન ઉપર એફઆઈઆર કેમ ના થઈ મંડળીના મંત્રીની હેસિયત નથી કે છ કરોડ નું કૌભાંડ એકલા હાથે કરી શકે માણસના નામે લોન લેવી હોય તો જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર કે ચેરમેન જેવી સંમતિ જોઈએ આંધળા હતા પણ ગૌરવો જે કરતા હતા હતા એ બધામાં એને એને સંમત દેખાતું નતું પણ મુખ સંમતિ બધે જ હતી મૌન સંમતિ તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ધૂતરાષ્ટ્ર જેવા બની બેઠેલા જે કઈ વ્યવસ્થાપક કમિટીના સભ્યો છે એની ધૂતરાષ્ટ્ર સંમતિ સિવાય એવડું મોટું કૌભાંડ થાય નહીં

બેંક સાથે સંકળાયેલા ભાજપવાળાએ મને માહિતી આપી છે કે આ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના નામે બેંકના પૈસાથી ફોર્ચ્યુનર ખરીદવામાં આવી છે ફોર્ચ્યુનર અને ફોર્ચ્યુનરનું ટોપ મોડલ એટલે કે ફોર્ચ્યુનરની અંદર એ ચાર વકલ આવતી હોય તો સૌથી ઊંચી વકલ હોય ફોર્ચ્યુનર લેજેન્ડર ગાડી એનો નંબર છે જી જે અગિયાર સીડી છત્રીસ સાડત્રીસ આ જુનાગઢ જિલ્લા સહકારી બેંક ની ફોર્ચ્યુનર છે આ ફોર્ચ્યુનર કોણ ફેરવે છે હાલના ભાજપના હોદ્દેદાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તારીખ બે ચાર એટલે કે બે એપ્રિલ સુધીમાં આ ગાડી બે લાખ ને બાર કિલોમીટર ફરી ગઈ છે બે લાખ કિલોમીટર આ ગાડી હાલી છે કઈ ગાડી જીજે અગિયાર સીડી છત્રીસ સાડત્રીસ નંબરની ફોર્ચ્યુનર આ ફોર્ચ્યુનર જિલ્લા બેંકના ચેરમેન ફેરવે છે શા માટે ભાઈ અને બે કલેક્ટર ને સરકારી ગાડી આપવામાં આવે તો એ કલેક્ટર તરીકે પોતાની જવાબદારી નિભાવતા હોય એ માટે આપવામાં આવે મામલતદાર ને સરકારી ગાડી આપવામાં આવે તો મામલતદાર ની જવાબદારી માટે આપવામાં આવે કોઈ મંત્રી ને ગાડી આપવામાં આવે સરકારી તો એ મંત્રી તરીકે ની જવાબદારી નિભાવતા હોય એટલા માટે આપવામાં આવે છે જુનાગઢ જિલ્લા સહકારી

બેંક ના ખર્ચે ડીઝલ નો ખર્ચો બે લાખ કિલોમીટર જુનાગઢ માનો કે ભેસાણ તાલુકાના મામલતદારને સરકારી ગાડી આપવામાં આવે તો એ ગાડી લઈને એને કઈ એના એના કાકા કે બાપાના દીકરાના લગ્નમાં નથી જવાનું એને સરકારી કામમાં જ આ ગાડી વાપરવાની છે તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન ફોર્ચ્યુનર તો લીધી પણ આ ફોર્ચ્યુનર બે લાખ કિલોમીટર ખેડૂતોના અને પરસેવાના પૈસે ફોર્ચ્યુનરો લઈને ફરે છે માણસો એનો પગાર ડ્રાઈવરનો ડીઝલનો મેન્ટેનન્સનો સર્વિસનો કરોડો રૂપિયા એસો આરામ કોના પૈસે ખેડૂતોના અને આટલું નહીં એક ઇનોવા ગાડી પણ લીધી છે આ ઇનોવાનો નંબર છે જી જે અગિયાર બાવન ઓગણત્રીસ આ ઇનોવા ગાડી ચેરમેન ના પરિવાર વાપરે છે એવું મને ભાજપના માણસોએ જણાવ્યું છે અને ભાજપનો બહુ જુનાગઢ સિટીમાં એનું સારું એવું સંકલન છે એને જ મને માહિતી આપી કેટલા કિલોમીટર આવ્યા છે એ માહિતી પાસે પડ્યા જિલ્લા સહકારી બેંકના ખર્ચે ડ્રાઈવર જિલ્લા સહકારી જિલ્લા સહકારી સારામાં સારી છે વાહ ભાઈ વાહ મજા આવી ગયેલો ખેડૂતો અહીંયા ખેતરોમાં લોહી રેડે પશુ પક્ષી થી પાક ને બચાવે જંગલી થી પાક ને બચાવે નીલ થી રોજડાથી પાક બચાવે

ખેડૂતના કાળી મજૂરી લોહી રીડીને જે પૈસા આવે એ પૈસાની ફોર્ચ્યુનર શું કામ અને ફોર્ચ્યુનર કેબિનેટ મંત્રી નથી આપવામાં આવતી ગુજરાતના કેબિનેટ મંત્રીને મુખ્યમંત્રીને ફોર્ચ્યુનર નહોતી હમણાં સુધી તો સ્કોર્પિયો લઈને ફરતા હતા હમણાં હમણાં ભૂપેન્દ્ર પટેલ આવ્યા એ પછી મુખ્યમંત્રીના કાફલામાં ફોર્ચ્યુનરો આવી છે એ પેલા તો મુખ્યમંત્રી પાસે ફોર્ચ્યુનર નહોતી અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન

આ જલસા કરે છે અને એક ગરીબ માણસ બે કિલો ઘઉં કે ચોખા માટે હાથ જોડતો રહી જાય છે ભાઈ સાહેબ મને હાથ આપો બે કિલો ઘઉં આપો ચોખા આપો અને પેલો સરકારી માણસ બેન તમારો અંગૂઠો નથી આવતો અને અંગૂઠો છોલાઈ ગયો છે છાપ નથી આવતી સોગંડ ના ફોટો લગાવો બે કિલો ઘઉં માટે એક નાનો માણસ લાચારી કરે છે એક ગરીબ ખેડૂત આવકનો દાખલો કે ખાતેદાર હોવાનો દાખલો જાય કે

ખેડૂતોના નામે પૈસા ઉપાડી લીધા છે ખેડૂતોની જમીનમાં ખેડૂત ધક્કા ખાય છે ન્યાય મળતો નથી જેના નામ હતા એને ત્રણ મળી ગયા અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટરો અને ચેરમેનો ફોર્ચ્યુનરો